Amreli Savarkundla તાલુકાના વીજપડી ગામમાં ઠાકોર સમાજના વેલનાથ બાપુની આગામી અષાઢી બીજ નિમિત્તે વીજપડી પોલીસ સ્ટેશને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. વીજપડી ગામમાં આગામી વેલનાથ બાપુ જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું ઠાકોર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું. વીજપડી બજારોમાં અષાઢી બીજના દિવસે પોલીસ દ્વારા ગામમાં શાંતિભાઈ સારા સાથે ઉજવણી કરવામાં આવે તે માટે પીએસઆઈ પરમાર સાહેબ દ્વારા વીજપડી શોભાયાત્રા રૂટનું ફૂટ પેટ્રોલિંગ તેમજ બજારોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા પીએસઆઈ પરમાર સાહેબ, મુસાર સાહેબ, પીએસઆઈ રાઠોડ સાહેબ દ્વારા વીજપડીમાં શાંતિમય વાતાવરણમાં શોભાયાત્રા નીકળે તે માટે ગામના આગેવાનોને તેમજ શોભાયાત્રાના કાર્યકરોને અપીલ કરી હતી. શાંતિ સમિતિની મિટિંગ પીએસઆઈ પરમાર સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ તકે ગામના હિન્દુ મુસ્લિમ આગેવાનો તેમજ સાવરકુંડલા પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. રિપોર્ટ સમીર ખોખર, અમરેલી.